નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે જાણીશું અત્યારના તાજા મુખ્ય gujarat samachar. તો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી ગુજરાતની તમામ લેટેસ્ટ ખબર સૌથી પહેલાં તમને જોવા મળતી રહેશે. તો દોસ્તો, સૌથી પહેલાં મુખ્ય સમાચારની વાત કરીએ તો સમાચાર નંબર 1, હાલમાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ દ્વારા વાર્ષિક રૂપિયા 6000ની સહાય મળે છે. આ નાણાં 6000 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરવામાં આવશે. સરકાર તેના બજેટમાં આ જાહેરાત કરી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. સમાચાર નંબર 2, દૂધના ભાવ ઘણા સમયથી વધી રહ્યા છે, પરંતુ હવે અમૂલે ગ્રાહકોને રાહત આપી છે. ગુજરાતમાં દૂધના ભાવમાં ઘટાડો કર્યો છે. અમૂલ ગોલ્ડની 1 લીટરની કિંમત રૂપિયા 66 હતી, જે હવે 1 રૂપિયો ઘટાડીને 65 કરવામાં આવી છે. સમાચાર નંબર 3, સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 82,000 રૂપિયા હતો, જ્યારે હાલ 22 કેરેટ સોનાનો ભાવ 75,200 રૂપિયા જોવા મળ્યો છે. દિલ્હી, રાજસ્થાન, યુપી, હરિયાણા જેવા રાજ્યમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. સમાચાર નંબર 4, મહારાષ્ટ્રમાં ભાજપે ખેડૂતોનું દેવું માફ કરવાનું વચન આપ્યું છે. આ વાતથી ગુજરાતના ખેડૂતો ગુસ્સે ભરાયા છે. ખેડૂતોનું કહેવું છે કે ભાજપની એકને ખોડ અને બીજાને ગોળ આપવાની નીતિ છે. ખેડૂતોનું કહેવું છે કે ગુજરાતમાં આ વખતે ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતીની સાથે સાથે ખેતરો પણ ધોવાઈ ગયા છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે ખાતર લાવવાના પણ પૈસા બચ્યા નથી. સમાચાર નંબર 5, સરકારે ખેડૂતો માટે ખાસ જાહેરાત કરી છે. સરકાર દ્વારા મળતી માહિતી મુજબ ખેડૂતોની આવક વધારવા અને ગ્રામીણ વિસ્તારોમાં વિકાસ માટે સરકાર લગભગ 1.75 લાખ કરોડ ફાળવી શકે છે. ગયા વર્ષ કરતાં 15% વધુ છે. છેલ્લા 6 વર્ષમાં કૃષિ ક્ષેત્ર માટે સૌથી મોટો વધારો થશે.